અંબાજી અને હડાદ ગામ વચ્ચે ભારે વરસાદ. રાણપુર પાસે આવેલી કીડી મકોડી નદીમાં ભારે પાણી આવ્યું અને નદી બે કાંઠે વહેતી થઈ. સૂકી ભટ્ટ નદીમાં નવા નીર આવ્યા. ભારે ગરમી બાદ અચાનક આવેલા વરસાદે પાણી પાણી કર્યું. આવેલા વરસાદથી અરવલ્લીની ગિરિમાળાઓમાં સુંદર નયનરમ્ય દ્રશ્યો સર્જાયા. રાણપુર ગામ પાસે આવેલી નદીમાં ભારે પાણી વહેતું થયું અને ચેકડેમ ઉપરથી મોટી સંખ્યામાં પાણી વહેતું જોવા મળ્યું. હડાદ નજીક આવેલા મંડાલી ગામે પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા. રિપોર્ટ નરેશ ઠાકોર સાથે સંજીવ રાજપૂત, ટીવી નાઇન ગુજરાત, અંબાજી, banaskantha.
જોતા રહો ટીવી નાઇન ગુજરાત, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.